તો ઝાલોદ વણિક સમાજના ગૌરવ એવા કુશ દેસાઈની અમેરિકાના ટ્રમ્પ સરકારમાં પત્રકાર તરીકે વરણી કરાઈ છે. તેઓએ ભારત દેશ તેમજ વિશેષમાં ગુજરાત અને તેથી પણ વિશેષ દાહોદ જિલ્લાના ઝાલોદ નગરનું નામ રોશન કર્યું છે. ત્યારે કુશ શ્રેયસ અનિલ દેસાઈએ અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ સરકારમાં ખૂબ જ મહત્વનું એવું પત્રકાર તરીકેનું સ્થાન મેળવી ઝાલોદ નગર તેમજ વણિક સમાજનું ગૌરવ વધાર્યું છે. ત્યારે ભારતીય અમેરિકન અને ભૂતપૂર્વ પત્રકાર કુશ દેસાઈને યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ડેપ્યુટી પ્રેસ સેક્રેટરી તરીકે નિયુક્ત કર્યા છે. ત્યારે કુશ દેસાઈએ અગાઉ રિપબ્લિકન નેશનલ કમિટી સાથે કામ કર્યું હતું અને બે હજાર ચોવીસમાં રિપબ્લિકન નેશનલ કન્વેન્શન માટે ડેપ્યુટી કમ્યુનિકેશન ડિરેક્ટર તરીકે સેવા આપી હતી. તેમની વ્યાપક રાજકીય અને સંદેશાવ્યવહારની પૃષ્ઠભૂમિ સાથે દેસાઈની નિમણૂક યુએસના રાજકારણમાં તેમના વધતા પ્રભાવને દર્શાવે છે. ત્યારે પત્રકારત્વથી રાજકારણ સુધીની તેમની કારકિર્દીનો માર્ગ સંદેશાવ્યવહાર, વ્યૂહરચના અને જાહેર સેવામાં તેમનું સમર્પણ અને કુશળતા દર્શાવે છે.